તો અહીંયા લખ્યું છે એ મુજબ કે અનંત લંબાઈનો કોઈ સુરેખ સળિયો હોય, માની લો, ધારો કે, અને એમાં સતત વિદ્યુતભારનું વિતરણ હોય, બરાબર, સમાન રીતે વિદ્યુતભાર વિતરિત થયેલા હોય, તો એના લંબ અંતરે જે વિદ્યુત ક્ષેત્ર હોય એ સમીકરણ કેવું હશે એ આપણે અહીંયા ચર્ચા કરવાની છે આજે. Hi, I am Mihir Parmar, your physics teacher. So let's get started. તો અહીંયા દેખાય મુજબ અનંત લંબાઈના અને વિદ્યુત ભારની રેખીય ઘનતા લેમડાવાળા સુરેખ તારથી ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રનું સમીકરણ આપણે અહીંયા મેળવવાનું છે. તો સૌ પ્રથમ આપણે અહીંયા એની રચના જોઈ લઈએ કે આકૃતિ અહીંયા કેવી હશે અને જેના આધારે આપણે અહીંયા લોજિક લગાવીશું અને એમાં જરૂરી જે મુદ્દા હોય કે જે અહીંયા ખાસ તમને ખબર હોવી જોઈએ એની આપણે ચર્ચા કરીશું. તો પહેલાં આપણે આકૃતિ જોઈ લઈએ કે તમને શું કીધું, અનંત લંબાઈ, બરાબર. તો માની લો કે આ રીતે અનંત લંબાઈ હોય. હવે અનંત લંબાઈને દોરી ના શકાય તો આપણે એને આગળ અને પાછળ બે છેડામાં શું કરીશું, ડોટ વડે દર્શાવીશું અનંત લંબાઈ માટે. તો માની લો કે આ રીતે, તો આ રીતે અનંત લંબાઈ હશે ને અહીંયા વિદ્યુત ભારનું વિતરણ આ પ્રમાણે હશે. માની લો કે પ્લસ લઈ લઈએ, કાં તો પ્લસ લઈ લો કાં તો માઇનસ લઈ લો. પ્લસ માઇનસમાં ફરક શું પડશે? પ્લસના કારણે જે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ બહાર તરફ જાય અને માઇનસના કારણે અંદર તરફ હશે. હવે અહીંયા શું કરવાનું છે કે અનંત લંબાઈના કારણે વિદ્યુત ક્ષેત્રનું સમીકરણ મેળવવાનું છે, બરાબર. હવે તમે જસ્ટ વિચારો કે અનંત લંબાઈ, પહેલાં તો અહીંયા એ વિચારીએ કે અનંત લંબાઈ, હવે શું એવું શક્ય હોય કે કોઈ અનંત લંબાઈ હોય એમાં વિદ્યુત ભાર પડ્યા હોય અને એના કારણે તમારે શું જોઈતું હોય, વિદ્યુત ક્ષેત્ર. તો અનંત લંબાઈ માપી કોણે હશે અહીંયા કે તમને અહીંયા સમીકરણ મળશે? તો અહીંયા લોજિક કેવું હોય તો જે વિદ્યુત ભારો હોય એ બહુ સૂક્ષ્મ લેવલની ઘટના છે, બહુ જ સૂક્ષ્મ કે જે તમે એને જોઈ પણ ના શકો. તો જસ્ટ વિચારો કે આ જે માર્કર પેન હશે આની અંદર અસંખ્ય અબજોની સંખ્યામાં વિદ્યુત ભારો હશે, તો એ વિદ્યુત ભારની સાપેક્ષે આ માર્કરની લંબાઈ કેવી થઈ શકે? તો કે અનંત થઈ શકે. એટલે આમ કોઈ અનંત લંબાઈ જેવું અહીંયા લેવાનું નથી, પણ અનંત લંબાઈ શું છે, એક સાપેક્ષ ઘટના અહીંયા બતાવેલી. જેમ કે આપણા માટે આ માર્કરની લંબાઈ અનંત ના કહેવાય, પણ જ્યારે કોઈ વિદ્યુત ભાર અથવા કોઈ એવો બેક્ટેરિયા લઈ લો કે જે આપણે જોઈ પણ ના શકીએ, એ બેક્ટેરિયા માટે આ માર્કરની લંબાઈ શું થાય, અનંત થઈ જશે. એના માટે, બેક્ટેરિયા માટે, આપણા માટે આ અનંત ના હોય. એટલે અહીંયા કઈ રેફરન્સ પોઈન્ટ કયો છે એ આપણે અહીંયા ધ્યાનમાં રાખવાનું. માટે વિદ્યુત ભારો માટે એ લંબાઈ કેવી થશે, અનંત થશે. બાકી અનંત લંબાઈ જેવું કંઈ હશે નહીં. ચલો હવે અહીંયા આ જગ્યાએ હવે અનંત લંબાઈના વિદ્યુત ભારના વિતરણના કારણે વિદ્યુત ક્ષેત્ર મેળવવાનું હોય તો આપણે ધારી લીધું કે ભાઈ આ પ્રમાણે હશે, બરાબર. હવે અહીંયા વિદ્યુત ક્ષેત્ર મેળવ્યું શું કેવી રીતે? જ્યારે કોઈ લંબાઈ અનંત હોય તો એ અનંત આપણે ક્યારે માપી શકશું, બરાબર. તો યાદ રાખવાનું, પાણીમાં પાણીનું જે ટીપું હોય અને માની લો કે બકેટ હોય, બરાબર, ડોલ લઈ લો કોઈ બી, અને જેની અંદર પાણી હશે, તો શું મને એમ કહો બંનેમાં કઈ ભૌતિક રાશિ કોમન હશે પાણી માટે? તો ઘનતા.
ઘનતા એક એવી વસ્તુ છે કે જે પાણીમાં ચાયાનું ટીપું હશે કે આખી ડોલ ભરેલી હશે, બકેટ, એમાં એક કોમન રહેશે. એવી જ રીતે અહીંયા ભલે તમે લંબાઈ માનો કે આટલો નાનો ટુકડો લઈ લો લંબાઈનો કે પછી અનંત લઈ લો, એક વસ્તુ ત્યાં કોમન હશે અને એ વસ્તુ કઈ હશે? તો કે ઘનતા હશે. અને અહીંયા વિદ્યુતભારના સાપેક્ષમાં એ કઈ ઘનતા હશે? એ હશે, અહીં લખેલી જ છે, વિદ્યુત ભારની રેખીય ઘનતા લેમડા. એટલા માટે પ્રશ્નમાં જ લખ્યું છે કે આના આધારે સૂત્ર બનાવો, કેમ કે તો જ સમીકરણ બનશે, બાકી આનું સમીકરણ બનાવવું થોડું બહુ ઇમ્પોસિબલ જેવું થઈ જશે. તો આ જે પ્રશ્ન હશે એને સોલ્વ કરવા માટે અમુક અમુક ભૌતિક રાશિઓ અથવા તો અમુક અમુક કોન્સેપ્ટ તમને ખ્યાલ હોવા જોઈએ. પહેલાં તો ગાઉસનો નિયમ તેમજ આ રેખીય વિદ્યુતભાર ઘનતાનું સમીકરણ કેવું હશે એ આપણને ખ્યાલ હોવો જોઈએ. પહેલાં તો તમને એ બંને કોન્સેપ્ટ સમજાવી દઉં અને એનો ઉપયોગ કરીને પછી આકૃતિ હજુ ફિનિશ કરજો, જો આકૃતિ ફિનિશ થઈ નથી. પહેલો કોન્સેપ્ટ કે વિદ્યુતભારની રેખીય ઘનતા લેમડા તો કોને કહેવાય? તો વ્યાખ્યા કંઈક આ પ્રમાણે છે કે એકમ લંબાઈ દીઠ વિદ્યુત ભારના જથ્થાને શું કહે છે? રેખીય વિદ્યુતભાર ઘનતા કહે છે. શું કહેવાય? એકમ લંબાઈ દીઠ. જેમ પાણી હોય, પાણીની જે ઘનતા હોય, ઘનતા આપણે કેવી રીતે માપે? તો કે એકમ કદ દીઠ દળ. હવે અહીંયા તો આપણે વિદ્યુત ભારના રિલેટેડ વાત કરવાની, તો અહીંયા દળ તો લેવાશે નહીં, શું લેવાશે? વિદ્યુત ભારો લેવાશે ને. એટલા માટે હવે અહીંયા ઘનતા પણ જે અહીંયા હશે, વિદ્યુત ભારના રિલેટેડ જે ઘનતા હોય એ ત્રણ પ્રકારે તમને જોવા મળે. એક તો લંબાઈના રિલેટેડ, મતલબ જો એક પરિમાણમાં હોય તો એકમ લંબાઈ દીઠ વિદ્યુત ભારનો જથ્થો. પછી માની લો કે કોઈ સમતલ હોય, બરાબર, જેમ કે આ બોર્ડ છે, અહીંયા સમતલમાં બધી બાજુ વિદ્યુત ભાર સમાન રીતે વિતરિત થયેલા હોય, તો આના માટે એ કયું ઘનતા હશે? તો હશે પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતા. અને જેમ કદ હોય, જેમ કે આ રૂમ હોય, માની લો રૂમમાં બધી બાજુ સમાન રીતે વિદ્યુતભાર ભરેલા હોય, તો આ કયું ઘનતા હશે? તો એ હશે કદ વિદ્યુતભાર ઘનતા હશે. તો આપણે અહીંયા જરૂર શેની છે? કેમ કે આપણે ફક્ત અહીંયા કોનું શોધવાનું વિદ્યુત ક્ષેત્ર? સુરેખ તારના કારણે. એટલે અહીંયા કયું વિદ્યુતભારની ઘનતા જોઈએ? રેખીય વિદ્યુતભારની ઘનતા. એટલે શું થશે એની વ્યાખ્યા? એકમ લંબાઈ દીઠ વિદ્યુતભારના જથ્થાને. તો હું એ વ્યાખ્યા લખી લઉં છું, બરાબર. અહીંયા આ જે કોન્સેપ્ટ મેં લખ્યા એ તમારે થિયરીમાં ઇન્ક્લુડ નહીં કરવાના, બસ તમને ખ્યાલ હોવા જોઈએ. પહેલું તો ખ્યાલ આવી ગયું તમને, બરાબર, રેખીય વિદ્યુતભાર ઘનતા. બીજો કોન્સેપ્ટ અહીંયા યુઝ કરીશું આપણે ગાઉસનો નિયમ. ગાઉસનો નિયમ કઈ જગ્યાએ લાગુ પડે? જ્યારે બી કોઈ બંધ પૃષ્ઠ હોય, કોઈ બંધ સપાટી હોય અને એની અંદર માની લો કે કોઈ વિદ્યુતભાર ફસાયેલો હોય. કેવી રીતે બંધ પૃષ્ઠ વિચારશો? જેમ કે કોઈ ફૂટબોલ લઈ લો, વચ્ચે અંદર હવા ભરેલી હોય, તો આ જે ફૂટબોલનો જે આકાર છે, આ પડ આપણું ઉપરનું એક પ્રકારે પૃષ્ઠ થઈ કેવું છે અહીંયા બંધ એકદમ ક્લોઝ, અને અંદરની બાજુ જો વિદ્યુત ભારો હોય તો વિદ્યુત ભારના કારણે સપાટી પર શું મળે તમને? ફ્લક્સ મળશે. ખ્યાલ છે ને તમને ફ્લક્સ કોને કહેવાય? તો કે સપાટીમાંથી પસાર થતી ક્ષેત્ર રેખાઓની સંખ્યાને. કેમ કે વચ્ચે વિદ્યુત ભાર હોય તો એની આજુબાજુના જે પડ હશે, જે બંધ પૃષ્ઠ હોય, એમાં ક્ષેત્ર રેખાઓ નીકળશે, એટલે શું મળે? ફ્લક્સ મળે. અને ગાઉસે એ જ ફ્લક્સનું સમીકરણ આપ્યું કે જ્યારે બી તમારે કોઈ બંધ પૃષ્ઠ મળી ગયું અને એની અંદર વિદ્યુત ભારો હોય, એવું જરૂર નહીં કે એક જ વિદ્યુત ભાર જોઈએ, બેથી વધારે હોય તો પણ પ્રોબ્લેમ નહીં. અચ્છા, બેથી વધારે હોય તો શું કરવાનું? એ લોકોનો બૈજિક સરવાળો કરી દેવાનો. જેમ કે અંદર માન્યું કે બે પ્લસ વિદ્યુત ભારો પડ્યા હોય તો બે પ્લસ વિદ્યુત ભારો પડ્યા તો બંનેના પ્લસ પ્લસ સરવાળો કરી દો. માનો કે આવું હોય કે એક બાજુ ત્રણ પ્લસમાં પડ્યા હશે અને એક માઇનસમાં પડ્યો હશે, તો આવી જગ્યાએ શું કરવાનું? તો સિમ્પલી 3 માઇનસ 1 એટલે કેટલા થાય? +2. તો અહીંયા +2 ચાર્જ હશે આ પ્રમાણે. એટલે એવા બંધ પૃષ્ઠ માટે જે ફ્લક્સ હોય એ આ પ્રમાણે રહેશે. ઉપર ક્યુનો મતલબ શું હશે કે પૃષ્ઠની અંદર કેટલા વિદ્યુત ભારો છે, જેટલા પણ હોય કોઈ પ્રોબ્લેમ નહીં, બધાનો બૈજિક સરવાળો કરો. તો તમને એવો પ્રશ્ન થવો જોઈએ કે સર, અંદર બંને માની લો કે એક +1 હોય, એક -1 હોય, તો અહીંયા ફ્લક્સ મળશે? તો ફ્લક્સ મળશે નહીં. કેમ? કેમ કે +1 -1 શું થઈ જાય? 0 થઈ જાય. માટે ત્યાં ફ્લક્સ મળશે નહીં, કેમ કે અહીંયા ઉપર ક્યુ બરાબર 0 થઈ જાય તો ફ્લક્સ મળશે જ નહીં. તો એ પ્રમાણે અહીંયા કામ કરશે. તો આ બંને થિયરી અહીંયા ઉપયોગી આપણને લાગશે. ચલો, હવે અહીંયા જેમ ગાઉસનો નિયમ અહીંયા લખ્યો, તો આપણે શું છે, બંધ પૃષ્ઠ જોઈએ. તો પહેલાં તો એક કામ કરો, રેખીય વિદ્યુતભાર ઘનતા મુજબ શું લખ્યું છે? એકમ લંબાઈ દીઠ વિદ્યુતભારનો જથ્થો લઈ લો. તો અહીંયા અનંત લંબાઈ હતી, તો અનંત લંબાઈ તો કામ નહીં લાગે. તો અમે એક કામ કરીએ કે કોઈ પણ એક લંબાઈ લઈ લો, એના આધારે આપણે સમીકરણ બનાવીએ અને એમાં જે પણ સૂત્ર આવશે એ કોઈ પણ લંબાઈ માટે લાગુ પડશે, ચાહે નાની હશે કે મોટી હશે. કેમ કે આપણે એમાં શું ઇન્ક્લુડ કરશું? આ ઘનતા, કે ઘનતા ટીપું હોય પાણીનું કે આખી બકેટ હોય પાણીની, ઘનતા કેવી હશે? કોમન હશે. એટલા માટે તો માની લો કે આખી આ અનંત લંબાઈ હશે, એમાંથી મેં આ તમને દેખાતી હશે બોલ્ડ કરેલી, આ લંબાઈ મેં એલ લીધી. આપણે અહીંયા આટલી લંબાઈ માટે જોઈએ. તો હવે આપણે શું જોઈએ? ગાઉસના નિયમ અહીંયા યુઝ કરવો હોય તો એક બંધ પૃષ્ઠ જોઈશે. તો આજે તમને સળીઓ દેખાય આ રીતે, આમાં જ્યાં જ્યાં ક્ષેત્ર રેખાઓ નીકળશે, આને તમારે કેવી રીતે વિચારવાની? માની લો કે આ માર્કર છે, અહીંયા વિદ્યુતભાર વિતરિત થયેલા હોય તો ક્ષેત્ર રેખા ઉપર બી જાય, આગળ પણ આવશે, આ રીતે પાછળ પણ જાય, નીચે પણ જાય, એટલે થ્રી ડાયમેન્શનલ જાય. એટલે આમ જોવા જઈએ, આના બધા વિદ્યુતભાર સરખા અંતરે જ્યારે બધા બિંદુઓ જોડીએ આપણે, તો એક પ્રકારે શું મળે તમને? નળાકાર મળશે. એટલે અહીંયા આટલી લંબાઈ માટે જ્યારે બંધ પૃષ્ઠ બનાવીએ તો એક પ્રકારે તમને નળાકાર જેવો આકાર દેખાય, આ પ્રમાણે કંઈક રહેશે, બરાબર? આ રીતે. બોલો, ખ્યાલ આવે છે? અહીંયા આ જે દેખાય ને એ એક્ઝેક્ટલી આના થોડું આ થ્રી ડાયમેન્શનલ આકૃતિ છે એટલે થોડી જોવામાં તકલીફ પડશે. બાકી આ જે નળાકાર બન્યો એ આટલી જ લંબાઈની અંદર બનેલો છે. આ જે લંબાઈ દેખાય તમને, આ જ લંબાઈની અંદર બનેલો છે. અહીંયા આગળ જે એક્સ્ટ્રા બધા ચાર્જ દેખાય તમને, આ આની અંદર આવતા નથી. હા, રચનામાં તમને એવું લાગશે કે અંદર આવશે, બાકી અંદર આવતા નથી. એટલે આને કાઢી જ નાખ્યું છે હમણાં પૂરતું, કે તમને અહીંયા ખ્યાલ લઈ જાય. બોલો, ક્લિયર? કેમ કે ગાઉસનો નિયમ શું કહે? પૃષ્ઠની અંદરના જ વિદ્યુતભારો લેવાના, બહારના વિદ્યુતભારનું કંઈ કામ નથી. તો અંદરના વિદ્યુતભાર કંઈક આ પ્રમાણે રહેશે. બોલો, ક્લિયર છે? ખ્યાલ આવી ગયો? તો બસ હવે અહીંયાથી આપણે આગળ જઈશું. તો આકૃતિ પરથી શું લખાય મુદ્દા એ પહેલાં લખી લઉં.
આકૃતિમાં દર્શાવ્યા મુજબ અનંત લંબાઈના સુરેખ તાર પર સતત વિદ્યુતભાર વિતરણ છે. સતત મતલબ કોઈ પણ જગ્યાએ સરખા સરખા વિદ્યુતભાર હશે. તેમજ ધારો કે સુરેખ તારના એલ લંબાઈના વિદ્યુતભારના કારણે શું જોઈએ? વિદ્યુત ક્ષેત્ર આપણે મેળવવું છે, કે આપણે અહીંયા ઘનતાવાળો સ્ટેપ એડ કરીશું. તો એ જ લખ્યું કે અહીં એલ લંબાઈ દીઠ રેખીય વિદ્યુતભાર ઘનતા શું થાય? લેમડા બરાબર સિગ્મા ક્યુ અપોન એલ. કેમ સિગ્મા ક્યુ લખ્યું? કે અહીંયા એલ લંબાઈમાં તમે જોઈ શકો, એલ લંબાઈમાં એક વિદ્યુતભાર નથી, ઘણા બધા વિદ્યુતભાર છે. જ્યારે આવું હોય તો શું કરવાનું? બધાનું બેઝિક સરવાળો કરી દેવાનો. માટે મેં સિગ્મા ક્યુ લખ્યું અને સિગ્મા ક્યુ ના લખવું તો એની જગ્યાએ એક કામ કરો, ટોટલ કેટલા હશે? માની લો કે કેપિટલ ક્યુ જેટલા વિદ્યુત ભારો હશે. તો આપણે લખી દઈએ, માટે લેમડા બરાબર કેપિટલ ક્યુ અપોન એલ, આ પ્રમાણે થાય. બોલો, ખ્યાલ આવી ગયો? આનો મતલબ એ છે કે જે અહીંયા તમે આ બંધ પૃષ્ઠ લીધું છે, કોના નિયમ મુજબ? ગાઉસના નિયમ મુજબ. તો બંધ પૃષ્ઠમાં ટોટલ કેટલા વિદ્યુત ભારો હશે? તો કેપિટલ ક્યુ. તો આના પરથી કેપિટલ ક્યુનું સમીકરણ બનાવીએ તો કેપિટલ ક્યુ બરાબર શું થશે? Lambda L. Okay, આને આપણે બોક્સ બનાવી દઈએ, જરૂર પડશે તો એનો ઉપયોગ કરીશું. અહીંયા હું ટ્રાય કરું છું કે તમને એક એક શબ્દ ક્લિયર ખબર પડે. બાકી થિયરીમાં બહુ વધારે થિયરી નથી, એક જ પેજમાં થિયરી પતી જાય એવી છે. એટલે તમને લાસ્ટમાં સમજાવી દઈશ કે અહીંયા ઓવરઓલ તમારે લખવાનું કેટલું છે, પણ એ જસ્ટ સમજી લો, જેથી તમને આ જીવન માટે આ થિયરી યાદ રહી જશે. ચલો, હવે આ જગ્યાએ રેખીય વિદ્યુતભાર ઘનતાનો તો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો આપણને, ક્યુ બરાબર આપણને મળી ગયા કે આજે આપણે પૃષ્ઠ લીધું એની અંદર આટલા વિદ્યુતભાર પડે છે અને આટલાના વિદ્યુતભારના જ કારણે શોધી લો વિદ્યુત ક્ષેત્ર, જેથી તમને કોઈ પણ લંબાઈ માટે મળી જાય. હવે બીજો કોન્સેપ્ટ કયો આવશે? ગાઉસનો નિયમ. ગાઉસના નિયમ પ્રમાણે શું હોય કે એક બંધ પૃષ્ઠ તો બનાવવું પડશે. માટે બંધ પૃષ્ઠ આપણે અહીંયા બનાવ્યું તો કેવું બનશે? નળાકાર જેવો આકાર બન્યો. એટલે એ લખી દે આ જગ્યાએ. એલ લંબાઈમાં રહેલા જે વિદ્યુત ભારો દેખાય એની આસપાસ જો તમે એક બંધ પૃષ્ઠ લો ગાઉસના નિયમ મુજબ, તો એને શું કે ગાઉસિયન પૃષ્ઠ કહેવાય. ગાઉસિયન બંધ પૃષ્ઠ ધ્યાનમાં લઈએ તો એનો આકાર તમને કેવો દેખાશે? નળાકાર જેવું કે રચના બનશે, જે તમને અહીંયા દેખાતું હશે. હવે ગાઉસના નિયમ પ્રમાણે આ તમે ત્યાં લખી શકો કે કોઈ પણ બંધ પૃષ્ઠ હોય કે જેની અંદર વિદ્યુત ભારો હોય એના કારણે મળતું જે તમને ફ્લક્સ મળે, વિદ્યુત ફ્લક્સ, એ કેવું હોય? એમાં ઘેરાતા વિદ્યુત ભારો ભાગ્યા એપ્સાઇલોન ઝીરો, એટલે કે શૂન્ય અવકાશની પરમિટિવિટી. માટે એ લખી દઈએ. તેથી ગાઉસના નિયમ મુજબ વિદ્યુત ફ્લક્સ તમને કેવું મળશે? પૃષ્ઠ દ્વારા ઘેરાતા વિદ્યુત ભારો, ઘેરાતા વિદ્યુત ભારો તમે ઓલરેડી લખ્યું છે, કેટલા હશે? કેપિટલ ક્યુ, એટલે capital Q upon epsilon zero. તો આ મુજબ આપણને શું મળ્યું? ફ્લક્સ મળ્યું. તો આ જે ફ્લક્સ મળ્યું એ તમને મળ્યું નિયમના આધારે. હવે એ જે ફ્લક્સ છે આની અંદર ક્યુની જે કિંમત તમને અહીંયા મળેલી છે, આ કિંમત તમે અહીંયા મૂકી દો, કે આપણે જે સૂત્ર લાવવાનું એની અંદર ખાસ લેમડા હોવો જોઈએ, જે અહીંયા લખેલું જ છે, બરાબર? તો આ વેલ્યુ અહીંયા મૂકીએ તો શું થાય?
તો સમીકરણ 2માં જ્યાં ક્યુની કિંમત મૂકીએ તો કે આ પ્રમાણે ફ્લક્સ મળશે. આ જી એટલા માટે કે ગાઉસના નિયમ મુજબ મળ્યું, બરાબર. પછી શું કરવું પડશે? પછી મેન્યુઅલી ફ્લક્સ કેટલું થાય, કેમ કે આ નળાકારની ત્રણ સપાટીઓ હશે, બે આ પ્રકારની સપાટીઓ અને બીજી એક આ સપાટી હશે. એમાં ટોટલ કેટલું ફ્લક્સ અને એનો સરવાળો અને આ બંનેને સરખાવીશું. આ પ્રમાણે આપણે આગળ ગણતરી કરવાની રહેશે. તો અહીંયા સૌપ્રથમ પહેલાં સ્ક્રીનશોટ લઈ લો, પછી આપણે આગળ ચર્ચા કરીએ. હવે ગાઉસના નિયમને હવે એક ક્ષણ માટે ભૂલી જાઓ અને આજે તમને વિદ્યુત ભારો દેખાય અને આ વિદ્યુત ભારથી જે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ નીકળશે, આના કારણે આ જે નળાકાર હોય, નળાકારની કઈ સપાટીમાંથી તમને શું મળશે? ફ્લક્સ મળશે. આપણે એ ચેક કરવાનું. આ એક વિદ્યુત ભાર વિતરિત કરેલું છે. માનો કે આ વિદ્યુત ભારનું વિતરણ એ આ પ્રમાણે હશે અને આ જે ભાગ દેખાય તમને, આ નળાકારનો આવો કંઈક ભાગ દેખાતો હશે. આમ હાથ જેવો આકાર નહીં હોય, પણ અહીંયા તમે જોઈશું કે આમ વર્તુળ આકાર અહીંયા હશે આ રીતે. તમે મને જોઈને કહો કે અહીંયા વિદ્યુત ભારોના કારણે જે વિદ્યુત ક્ષેત્ર નીકળશે એ કેવું હશે? કે બધા વિદ્યુત ભારો કેવા છે? અનંત લંબાઈમાં આ રીતે વિતરિત થયેલા છે. તો અહીંયાથી વિદ્યુત ભારનું જે વિદ્યુત ક્ષેત્ર એ કોઈ દિવસ આ પ્રમાણે ના નીકળે. જશે તો કેવું જશે? ઉપર કાં તો નીચે, કાં તો આમ આગળ કાં તો પાછળ આવું જશે. કોઈ દિવસ આ પ્રમાણે જશે નહીં. મતલબ આ વિદ્યુત ભારનું આ જે સુરેખ તાર હશે ને, એ તારને સમાંતર કોઈ દિવસ વિદ્યુત ક્ષેત્ર ના હોય. આનું કારણ શું? કે બધા વિદ્યુત ભારો પાસ પાસે ગોઠવાયેલા છે. જેમ કે અહીંયા આ રીતે બે વિદ્યુત ભારો હોય આ પ્રમાણે, તો આ હમણાં વિદ્યુત ભારનું વિદ્યુત ક્ષેત્ર કોઈ દિવસ આમ ના જાય. જવું તો જઈ શકે, જો એક જ વિદ્યુત ભાર હોય તો આમ જઈ શકે, પણ બીજો વિદ્યુત ભાર ત્યાં બાજુમાં જ છે અને બે ધન ધન વિદ્યુત ભાર વચ્ચે શું થાય? તો કે અપાકર્ષણ થાય. જેથી આમ જવું તો હોય પણ અપાકર્ષણના કારણે કાં તો ક્ષેત્રરેખા ઉપર જાય આ રીતે, કાં તો આમ નીચે જશે, કાં તો આમ આગળ જશે, કાં તો એ પ્રમાણે પાછળ જશે, પણ આ રીતે તો જશે નહીં. જેથી શું થાય? જેટલી પણ ક્ષેત્ર રેખાઓ હોય એ આ પ્રમાણે ઉપર જાય. એનો મતલબ એ જો સમજો શાંતિથી, અહીંયા જેટલા પણ વિદ્યુત ભારો છે બધાનું વિદ્યુત ક્ષેત્ર કંઈક આ પ્રમાણે જશે. હું એ રચના દોર દઉં, તમને ખ્યાલ આવી જાય. તો અહીંયા જોઈ શકો એ મુજબ બધા વિદ્યુત ભારનું વિદ્યુત ક્ષેત્ર ઉપર અને નીચે આ પ્રમાણે જઈ શકે, કાં તો આ રીતે આમ આગળ કાં તો પાછળ જાય, પણ એની જરૂર નથી એટલા માટે. તો તમે જોઈ શકો નળાકાર જે હોય, નળાકારની ટોટલ કેટલી સપાટીઓ હશે? તો આ રીતે બે વર્તુળાકાર સપાટી, આ રીતે અહીંયા અને એક અહીંયા, અને બીજી થશે આમ નળાકાર સપાટી હશે આમ. તો તમે જો ત્રણ સપાટીમાંથી કઈ સપાટીમાં ફ્લક્સ મળશે જ નહીં. તો ફ્લક્સ ક્યારે ના મળે? જ્યારે ક્ષેત્ર રેખાઓ સપાટીમાંથી પસાર ના થાય તો જ. અને અહીંયા આ રચના પરથી તમને એટલો આઈડિયા આવતો હશે કે આ જે વર્તુળાકાર સપાટીઓ દેખાય બંને નળાકારની, અહીંયાથી તમને ફ્લક્સ ના મળે. કેમ? કે આમાંથી ક્ષેત્ર રેખાઓ પસાર જ નહીં થતી. એ જે સમતલ હશે ને, એ ક્ષેત્રરેખા આમ સમાંતર ઉપર તરફ આ રીતે જતી હશે, આમ કાં તો આમ નીચે જશે, કાં તો આ રીતે જશે, કાં તો આમ જશે, પણ આમ પસાર ના થાય. એનો મતલબ આ બે વર્તુળાકાર સમતલમાંથી કોઈ દિવસ ફ્લક્સ મળશે નહીં. તો ફ્લક્સ મળશે ક્યાં? કોઈ એક જ જગ્યાએ, કે જે તમને નળાકારનું સપાટી દેખાય આ રીતે, આ રીતે, આ પ્રમાણે, ત્યાં જ તમને શું મળશે? ફ્લક્સ મળશે. કેમ? કે અહીંયા બધી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જુઓ, જેમ કે આ જે નળાકાર છે આની કોઈ એક સપાટી લઈ લઈએ આપણે, તો કોઈ પણ એક આડછેદ લઈ લો આ પ્રમાણે. ફ્લક્સ એટલે અહીંયા લખી દઉં, વિદ્યુત ફ્લક્સ બરાબર થાય ઈ એ કોસ થીટા. આ ગાઉસના નિયમ મુજબ અને આ આપણે જે થિયરી ભણ્યા ફ્લક્સની એ મુજબ આ પ્રમાણે થશે. તો ફ્લક્સ આપણે શું જોવાનું? એક તો એ એટલે ક્ષેત્રફળ સદિશ અને ઈ એટલે વિદ્યુત ક્ષેત્ર. તો એ વિદ્યુત ક્ષેત્ર અહીંયા આ પ્રમાણે ઉપર તરફ જ જશે. આ તમારું વિદ્યુત ક્ષેત્ર અને જે અહીંયા સપાટીનું ક્ષેત્રફળ સદિશ હશે એ આ પ્રમાણે ઉપર તરફ જ જશે, એટલે બંને ઉપર તરફ જ જાય. ખ્યાલ આવે છે? એટલે કેમ ઉપર તરફ? કેમ કે બહુ સિમ્પલ, ક્ષેત્રફળ સદિશ જે હોય એ હંમેશા સપાટી હોય, સપાટીને આ રીતે લંબ જ રહે. તો જે વક્ર સપાટી હોય આ રીતે, તો એને લંબ એટલે ઉપર તરફ અને વિદ્યુત ક્ષેત્ર ઉપર તરફ. એટલે અહીંયા થાય કેવું, જે ખૂણો હશે એ થીટા બરાબર થશે 0 અને કોસ 0 કેટલા થાય? તો કે +1 થશે. માટે અહીંયા ફ્લક્સ ફાઈ બરાબર મળશે ઈ એ. અને પછી શું કરવાનું? એની જગ્યાએ આ જે નળાકાર હોય, નળાકાર, એ નળાકારની આ વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું થાય એ આપણને ખબર હોવી જોઈએ. અને જે થશે 2 pi R L, 2 pi R L, એમાં એલ એટલી લંબાઈ થશે, આ લંબાઈ, અને આર એટલે આ જે નળાકાર હોય એની ત્રિજ્યા. એ આપણે લખી દઈએ કે આ નળાકારની ત્રિજ્યા શું થશે? આ જગ્યાએ આર જેટલી ત્રિજ્યા હશે આ પ્રમાણે. બોલો, ખ્યાલ આવી ગયો? ચલો, તો આપણે અહીંયા થિયરી લખીએ. તો જો શું લખ્યું? હવે આ ગાઉસિયન જે નળાકાર છે એની ટોટલ ત્રણ સપાટીઓ હશે, બે હશે વર્તુળાકાર સપાટી અને એક હશે નળાકારીય સપાટી આ પ્રમાણે, બરાબર? જેમાંથી બે વર્તુળાકાર સપાટીમાંથી એક પણ ક્ષેત્ર રેખાઓ પસાર ના થાય, જે તમને અહીંયા દેખાતું હશે એ મુજબ. માટે ત્યાં મળશે ફ્લક્સ કેવું? તો કે 0 મળશે. અને હવે જે નળાકાર સપાટી ત્યાં ફ્લક્સ કેટલું થાય આપણે જોવાનું છે. તો ફ્લક્સનું જે સમીકરણ હશે, ફ્લક્સ 2 કરીને લખું, બરાબર? શું થાય? ઈ એ કોસ થીટા. અને અહીંયા તમને સમજાયું મુજબ કે આ નળાકારની કોઈ પણ જગ્યાએ લઈ લો, વિદ્યુત ક્ષેત્ર અને એ વચ્ચે ખૂણો હશે 0. આપણે અહીંયા એ લખવાનું કે અહીં થીટા બરાબર હશે 0. કેમ? કેમ કે ઈ અને એ બંને કેવા હશે? આ પ્રમાણે સમાંતર. જ્યારે સમાંતર હોય ત્યારે ખૂણો 0 જ હોય, જે તમને દેખાય બંને સમાંતર છે. ચલો પછી, અને ઈ તો આપણે શોધવાનું જ છે. એ એટલે શું થાય? તો કે એ જે નળાકાર હતો એની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણે જોઈએ, અને જે થાય અહીંયા એ બરાબર શું થશે? તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું થાય? 2 pi R L. 2 pi R એટલે આ નળાકારની ત્રિજ્યા જે આર જેટલી હશે, ધારો કે કોઈ બી લઈ શકાય, અને એલ એટલે લંબાઈ, કેટલી લંબાઈનો નળાકાર છે. તો આ પ્રમાણે રહે. બસ આ ડેટા અહીંયા આપણે પુટઅપ કરવાના છે. તો ફ્લક્સ ફાઈ ટુ તમને શું મળશે? ફાઈ ટુ બરાબર ઈ અને એની જગ્યાએ આવશે 2 પાઈ આર એલ અને થીટાની જગ્યાએ આવશે 0 અને કોસ 0 થાય 1. તો આ અલગ અલગ સપાટીઓના ફ્લક્સ તમે શોધ્યા, તો ટોટલ બધી સપાટીઓનું કેટલું થાય? તો અહીંયા બંનેનો સરવાળો કરીએ.
વન તો 0 જ હતું અને ટુ તમને આટલું મળ્યું. બંનેનું વેલ્યુ મૂકીએ તો ટોટલ ફ્લક્સ મળશે તમને E 2 pi R L, આ પ્રમાણે. તો આ તમને જે ફ્લક્સ મળ્યું એ તમે મેન્યુઅલી શોધ્યું દરેકે દરેક સપાટીનું અલગ અલગ, અને આ જે ફ્લક્સ મળ્યું એ તમે ગાઉસના નિયમ મુજબ શોધ્યું. એટલે બંને નિયમ મુજબ જે ફ્લક્સ મળે એ તો ટોટલ સપાટીઓનું જ આપશે. પછી શું કરવાનું? બંનેને સરખાવી દઈએ. પહેલાં તો સ્ક્રીનશોટ લઈ લો. તો હવે લાસ્ટમાં આ જે સમીકરણ મળ્યું એ ગાઉસના નિયમ મુજબ મળ્યું કુલ ફ્લક્સ, અને આ તમને મેન્યુઅલી અલગ અલગ સપાટીઓનું શોધીને મળ્યું છે. માટે બંને ફ્લક્સ શું થશે? ટોટલ જ આપશે. માટે બંનેનું સરખાવી દઈએ તો તમને એક લાસ્ટમાં એક ઇક્વેશન મળશે. તો અહીંયા લખી દઈએ આ જગ્યાએ. તો જો સમીકરણ એ અને બીને સરખાવી દઈએ તો આના બરાબર આ લખાશે, તો આ પ્રમાણે થાય. હવે સામસામે જે ઉડતું ઉડાડ દો, જેમ કે અહીંયાથી આ એલ એલ ઉડી જશે. આપણે ઈ જોઈતો હતો તો આ ટુ પાઈ આરને સામે મોકલીએ તો અહીંયા ઈ બરાબર થશે lambda upon 2 pi R epsilon 0, આ પ્રમાણે થાય. હવે એક કામ કરો, ઉપર નીચે બે વડે મલ્ટીપ્લાય કરીએ તો શું થાય? તો કે આ પ્રમાણે થશે અને આનું સાદુરૂપ આપીએ તો શું થશે? E equal to two lambda upon બે દુ કેટલા થાય? ફોર પાઈ, અને એપ્સાઇલોન પહેલાં લખીએ, આરને લખીએ પછી. તમને ખ્યાલ હશે કે 1 upon 4 pi epsilon 0નું શું કહેવાય? તો કહેવાશે સ્મોલ કે, કુલંબીય અચળાંક. તો આ જગ્યાએ લખીએ આપણે. તો અહીંયા 1 upon 4 pi epsilon 0ની જગ્યાએ આપણને ખબર છે કે કુલંબીય અચળાંક સ્મોલ કે થાય, એટલે કે આવી ગયો. બાકી ટુ, પછી એની જગ્યાએ કે લેમડા અપોન આર. તો લાસ્ટમાં તમને સમીકરણ શું મળ્યું? ઈ બરાબર two K lambda upon R. તો આ તમારું સમીકરણ છે જ્યારે પણ અનંત લંબાઈનો સળિયો હોય ને એમાં વિદ્યુતભાર વિતરિત કરેલા હોય, બરાબર? તો એના લંબ અંતરમાં જે વિદ્યુત ક્ષેત્ર હશે એનું સમીકરણ કંઈક આ પ્રમાણે હશે. બોલો, ક્લિયર છે? હવે વિદ્યુત ક્ષેત્ર પોતે કેવી રાશિ હોય? તો કે સદિશ ભૌતિક રાશિ હશે, તો એને સદિશમાં બી બતાવી શકીએ. તો કંઈક આ પ્રમાણે લખાશે, ઈ સદિશ બરાબર two K lambda upon R. સદિશમાં બતાવવું હોય બહુ ઇઝી. વિચારો અહીંયા આકૃતિમાં જોઈને કે એની દિશામાં અહીંયા કયો સદિશ લઈ શકીએ? તો એક પ્રકારે ઓલવેઝ આપણે સ્થાન સદિશ લેતા હોય તો આર પણ ઉપર તરફ બતાવી શકીએ. આ જગ્યાએ સ્થાન સદિશ મુજબ એકમ સદિશ લખી શકીએ, કે એકમ સદિશ એક એવી ભૌતિક રાશિ છે કે જેમાં ફક્ત શું હોય? તો એનું દિશા હશે, મૂલ્ય હશે નહીં, જેથી આમાં કોઈ સમીકરણમાં ફેરફાર થાય નહીં. તો આ પ્રમાણે આપણને લાસ્ટમાં સમીકરણ મળ્યું. તો પહેલાં તો સ્ક્રીનશોટ લઈ લો.
તો જોઈએ એ પ્રમાણે જો તમને આ પ્રશ્ન પૂછાય તો એમાં એક તો જરૂરી આ આકૃતિ તમારે દોરી શકાય, બરાબર? તેમજ જે જરૂરી કોન્સેપ્ટ હશે આને સમજવા માટે એ આ પ્રમાણે રહેશે અને એનો ઉપયોગ કરીને આપણે આ પ્રમાણે આટલા જ સાદા સ્ટેપમાં આને સોલ્વ કરવાનું છે આપણે, અને એ સૂત્ર આપણે આ પ્રમાણે મેળવવાનું છે. થિયરી આમ બહુ નાની છે, પણ એના એક એક સ્ટેપ મેં તમને કમ્પ્લીટ સમજાય, જેથી તમે એને ગોખવું નહીં પડે. તો I hope કે તમને આ વીડિયો ગમ્યો હશે અને આ કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો હશે. જો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો તો જરૂરથી કોમેન્ટમાં લખજો, તેમજ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો અને શેર કરજો બીજા મિત્રોને, અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમે આ પ્રમાણેના નવા જે અપડેટ્સ હશે એને મિસ ના કરો. એના માટે બેલ આઇકોન જરૂરથી દબાવજો. તો ચલો, ફરીથી કંઈક નવા કોન્સેપ્ટ સાથે આપણે નેક્સ્ટ વીડિયો લેક્ચરમાં મળીશું. Take care.